વરાછા વિસ્તારમાંથી એક યુવાનનું અપહરણ કરાયું હતું. યુવાનના મિત્રએ ભાવનગરમાં ભાગીને લગ્ન કરતા તેનું અપહરણ કરાયું હતું. જો કે પોલીસને આ બાબતની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અપહરણકારોને ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવ્યો છે. વરાછા ખાતે આવેલા છીતુનગરમાં રહેતી જાગુબેને જણાવ્યું હતું કે તેના પતિ વિજયભાઈ ચુડાસમાનું અપહરણ થયું છે. વિજયભાઈ ગાયત્રી સોસાયટી ખાતે હીરા મજૂરી કરે છે અને તેઓએ બપોરના સમયે ફોન કરી કહ્યું હતું કે હું કમલેશભાઈ બાલુભાઈ પરબની ગાડીમાં બેસીને ઘરે આવું છું, તેમ કહી ફોન કાપી નાખ્યો હતો. થોડીવાર પછી જાગુબેને પતિને ફોન કરતા સ્વિચ ઓફ હતો. રાત્રે આઠ વાગે તેમના સંબંધી વિઠ્ઠલભાઈ ચૌહાણ ઘરે આવ્યા હતા અને જાગુબેને જણાવ્યું હતું કે મારા મિત્ર રાહુલ દ્વારા મને જણાવ્યું છે કે તમારા પતિ વિજયભાઈ તથા તેમના મિત્ર કમલેશને કોઈ અજાણી ઇસમો પોલીસ છે તેમ કહીને સાથે ગાડીમાં બેસાડી લઈ જવા પામ્યા છે. જેથી જાગુબેન તથા કમલેશની પત્ની કાજલબેન કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસને માહિતી આપતા જ પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં અગાઉ વિજયભાઈને તેમના વતનમાં છોકરી છોકરાના પ્રેમ સંબંધમાં ભાગીને લગ્ન કર્યા હતા. તે બાબતમાં અપહરણ કરાયું હોવાનું જાણવા મળતા જ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી રત્ન કલાકારનું અપહરણ કરનારા અપહરણકારોને ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.